જય જય ગુરુદેવ, ગુરુદેવ, સંતો ભક્તોને જય ગુરુદેવ, જય જય ગુરુદેવ, જય ગુરુદેવ. જય ગુરુદેવ, જય ગુરુદેવ. હરે હરે. જય ગુરુદેવ, જય ગુરુદેવ. કે કે ડેરવાળિયા, જય ગુરુદેવ. ભક્તિ હરિની પદમણી હજીના ભગવાન, જય ગુરુદેવ, જય ગુરુદેવ. મુકેશભાઈ, જય ગુરુદેવ. ભક્તિ તો કે છે હરિની પદમણી અને રે હરિની પાસ. પાનબાઈ ને ગંગાબાઈ સમજાવે કે ભક્તિ હરિની પદમણી. <laughs> ભક્તિ હરિની પદમણી, પ્રેમદા પાનબાઈ રહે હરિની પાસ. એ ભક્તિ ક્યારે ઉરમાં આવે? જ્યારે થાય સદગુરુનો દાસ. જ્યારે સદગુરુનો દાસ થાય ને ત્યાં આવે. સદગુરુ વ્યાપક છે, એના દાસ થવું જોવે. કોઈ ઘાટ મુકાઈ જવો જોવે. ઘાટે તો પછી આ બધું રહેવાનું જ. તમારો ઘાટ છે એવો એનો ઘાટ છે, અને અહીંયા વળગી રહેશે તો એ કાંઈ મેળ આવે એવું નથી, સમજ્યા? નાવડીમાંથી ભલે આપણે પાર ઉતરી ગયા, પણ પછી નાવડામાં બેસી રહીશું, શું કરશું? આગળ હાલશું નહીં. આમ નાવડી આપણને આમાં કાંઠે લઈ ગયા એ તો બરોબર છે, નાવથી આપણે આમાં કાંઠે ઉતર્યા, પણ પછી નાવમાં નાવમાં બેઠા રહીશું તો પંથ આપણો કપાય છે નહીં, એમ કહું. અને એ નાવ નહીં કે હારે ફેરવાતું નથી. હા, એ એક છે ને કે એ નાવથી આપણે બહાર ઉતર્યા છીએ. જય ગુરુ મહારાજ ભગવાન. ધીરુભાઈ, જય ગુરુ મહારાજ. નમસ્તે નમસ્તે.
માધાભાઈ નમસ્તે. એટલે ઘાટને તો મૂકવો જ જોઈશે. ગુરુનો હોય કે પોતાનો ઘાટ હોય, આત્માનો ઓળખ્યા પછી દેહ ભાવ મટાડો, દેહ ભાવ મટે એટલે ઘાટ તો છૂટવો જોવે. અને ઘાટ રહેશે ને ત્યાં સુધી શક્ય નથી. જ્યાં સુધી આ ઘાટ રહેશે ત્યાં સુધી આપણે અઘાટે ન જ આવી. ચોથું પદ અવિનાશી વ્યાપક અઘાટ કીધું, એટલે એ આ ઘાટ તો મૂકવો જ જોઈશે. અને ઘાટ આવે બધું વળગી રહ્યું. સીતારામ રઘુભાઈ સાયલાવાળા સીતારામ. અને ઘાટ છે તો સુધી બધું રહેવાનું, કાયા એ જ માયા છે. પણ આમાં સમજણમાં આવવું જો આપણને નક્કી જો ઘાટ મૂકે જાય, કામ ક્રોધ લોભ મોહ આ બધા રીશે ક્યાં, હું એમ કહું છું. એટલે ઘાટ છૂટે બધા છૂટે, ને છૂટે એવું નથી. મનથી મૂકવાનું, ઘાટ વિના કરવું શું? આપણે તો આપણો ધર્મ હાસવવાનો, પગ દેહ હું નથી ટૂંકમાં એટલું તો સમજાય ને આપણને. દેહનો જલમ થાય છે, દેહ મરવાનો છે. બનેલી વસ્તુ મટે જવાની છે, ગમે એ વસ્તુ બનેલી છે મટવાની. જે આદિ અનાદિ છે એ હમણાં રહેવાનું છે, આને વ્યાપક કીધો છે. એટલે આવું બધું સમજવા જેવો, સમજાવે જેવું શું હોય આમાં? સારું સારું લાઈફ કરી દીધી, આ બે જણા થઈ જાય. હા હા હા, 17 જણા જો, બે જણા એ લાઈક કરી. એટલે લાઈક કરવામાં કોઈ પૈસા ન જોવે, એમાં કોઈ બેલેન્સ કપાતું નથી, અમને સપોર્ટ મળે, બીજું કાંઈ નથી. ઘણા એવું કહે છે કે તમે મળે વેદગાત કમાણી કરવા, એટલે ભાઈ આમાં કાંઈ આવતું નથી. આ તો સંતો ભક્તોને મળવીને ટાઈમ પસાર કરવી, જેનો ટાઈમ હોય એ જ જોવે ને, ટાઈમ હોય એ જોવે. એવું ટાઈમ નથી એનો ખોટી રીતે સમય નથી બગાડવાનો આમાં. એટલે એવું છે. પૃથ્વીરાજ, હા પૃથ્વીરાજસિંહ, હા વાલા લાઈવ કરી, ધન્યવાદ, આભાર. ગંગા સતીની વાણી લઈશું ને અહીંયા આપણને વધુ નક્કી થાય છે. બીજા તો ભાંગતોડી ઘણી કરી છે, પણ આ ગંગા સતી માની વાણી જે રહી ને એમાં કોઈની ભાંગતોડ નહીં, કાંઈ નહીં. એક નિસ્વાર્થ ભાવે એમને જે ગંગા માએ પાનબાઈનો ઉપદેશ દીધો ને એની જ આ 52 વાણી મુકાણી છે ને.
એટલે અભય ભાવના જે લક્ષણ બતાવું પાનબાઈ, તો સુણો એક એકાગ્રચિત. અભય ભાવ કેવો હોવા જોઈએ એના લક્ષણ એમ કે બતાવું છું. એવા લક્ષણ સાંભળતા પાનબાઈ અભય ભાવ ચિત્તમાં પ્રગટ થાય. તો એ આ ચિત્તમાં પ્રગટ થાય તો જ નક્કી થાય ને રઘુભાઈ. હા રઘુભાઈ, કાલે ભજન હતા, કાલે ભજન હતા, ભજનમાં લાય થયા હતા. હા, બહુ મજા આવી કુદજીભાઈ. નથી, હું ભજન નહીં બોલતો ભાઈ, એ લોકો કે બોલો તેમ ભજન નથી, અવાજ નથી, પછી ભજનમાં નો મજા આવે, અવાજ જ નહીં. પેલા બોલ્યા, ઘણા બોલ્યા, પણ એવો અવાજ નહીં થતા. નમસ્તે નમસ્તે. શું લખ્યું છે મનીષ સરવૈયા? નમસ્તે નમસ્તે મનીષ સરવૈયા. જય ગુરુદેવ, જય ગુરુદેવ. ભૂપતભાઈ ની બધા જ બેઠા છે. હા હા, સારું સારું. હે આમ તો સત્સંગ કરજો. તમારા અહો ભાઈ ભૂપતભાઈ અહીંયા આવી ગયા. સારું કહેવાય, સારું. સત્ય એ જ પરમાત્મા. હા વાલા, સત્ય એ જ પરમાત્મા, સત્ય એ જ ગુરુ. આપણે સદગુરુની જય બોલવી છે ને, સત્યની જય હોય, અસત્યની કોઈ દી જય ન હોય. અત્યારે આપણે ઘણા નામ લઈ લઈને જયો બોલાવીએ છીએ, પણ નામ એ ઘાટા રહેશે, એટલે એ કોઈ સત્ય છે નહીં. બોલ્યો તો અનામી છે ને, એ અનામી છે, એને કોઈ નામ નથી, રૂપ નથી, ગુણ નથી, જીવ નથી, ઈશ્વર નથી, માયા નથી ત્યાં. એની જય હોય, એને સત્ય કહેવાય. કોઈ ફોટો નથી, કોઈ મૂર્તિ નથી, કશું નથી ત્યાં. બોલો, છતાં એના આધારે આ બધું ટકી રહ્યું છે. તમે જુઓ એટલે તો વિચાર આપણને આવો જોઈએ કે આ વસ્તુ કેટલી છે કિંમતી. આદિ અનાદિથી એવો ને એવો જુઓ, કાંઈ એમાં ફેરફાર થાય નહીં. કાલની વાણી સારું ભજન બોલ્યા હતા, નથી અવાજ નથી મારા. ભજન તો બોલ્યા હતા પણ અવાજ નહીં માધાભાઈ, એવો અવાજ નથી મારે. આ તો એ લોકો તાણ કરે, બે વાણી કદાચ બોલી નાખો છો.
આવું થાય છે. સત્ય વસ્તુને ઓળખાણ, આ આત્માને ઓળખાણ કર્યું, આત્મા જ સત્ય છે. એને બ્રહ્મ કીધો, બ્રહ્મ સત્ય છે, જગત મિથ્યા છે. આ તો બધું આદિ અનાદિ કહેતા રહ્યા કે બ્રહ્મ સત્ય છે, જગત મિથ્યા છે. પણ જગતમાં રહેવું છે એટલે જગતના કાર્યમાં આપણે રહેવું જ હોય છે, ભૌતિકમાં રહેવું જ હોય છે. પણ જે આપણને નથી ગમતું એ ન કરાય. એમાં કોઈ શરમ નહીં રાખવાની, ન કરવાના ન જ કરાય. એમાં શરમ ન હાલે, ગરમ ન હાલે, નરમ ન હાલે. હાવ ઢીલા થઈ જઈશું તોય નહીં હાલે, ગરમ થઈ જઈશું તોય નહીં હાલે, શરમ રાખશું ને તોય ન હાલે. શરમ, ગરમ અને નરમ આ ત્રણ વસ્તુ માણસને એટલી નડે છે ને, આગળ પંથનો કાપવા દે. વિશ્વાસ, પૂજા, શ્રદ્ધા કયો એને એવા ને એવા હલવાડ્યા. વિશ્વાસ માર્યા એટલે કોઈ નથી માર્યા. આ ધર્મગુરુ ઉપર આપણે વિશ્વાસ રાખ્યા ને તો અહીં લોહીની નદીઓ વ્યાવરાવી છે. નોખા નોખા ધર્મ થાપી અને ઝઘડા કરાયા છે. ધર્મગુરુએ આ જ કર્યું છે. માનવ માત્ર એક છે, એમાં કોઈ જુદા નથી. જય ગુરુ મહારાજ ગોભાઈ, જય ગુરુ મહારાજ. હા, સતનામ સાહેબ બંદગી ચૌહાણ મહેશ. હા, સતનામ બંદગી. સતનામ તો એને જ કીધું છે ને, જે સત્ય છે એની જ વાત કરી છે ને. સતનામ એ આત્મા જ છે ને. આની વાતો કરી. એક જ પાણી, એક જ પથરા, એક નાવન કારા, એક મુહૂર્ત એવી દેખી જેના રામ કૃષ્ણ પૂજારા. જોવા રામ કૃષ્ણ એની પૂજા કરી, પણ આપણે રામ કૃષ્ણ બાટકા હતા એની પૂજા કરવી. હા મથુરભાઈ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. આપણે અત્યારે રામ કૃષ્ણની પૂજા કરી છે ને, પણ જે રામ કૃષ્ણ જેની પૂજા કરી છે ને પૂજારા, એની આપણે પૂજા કરવાની. શું કે બધાનો આધાર સદગુરુ દેવ છે, દેવોનો દેવ છે. જે જે સંતો ભક્તો થઈ જાય, ભગવાનો થઈ જાય, એની માથે ગુરુ તો હતા જ તે. પણ એ સત્ય ગુરુ, આ સદગુરુ. કોઈ પૂજન કરાવે, અંગોઠા ધોવારે, દક્ષિણા લે, એ ગુરુની કોઈ વાત જ નથી. એને દેહ ગુરુ કહેવાય, ધર્મ ગુરુ કહેવાય. ઓલા તો સદગુરુની વાત છે. આપણે જે સત્યની ઓળખાણ કરી દે, સત્યમાં ભેળવી દે. જયો ના.